vadodara શહેરમાં કોર્પોરેશન દ્વારા હાલ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કામગીરીનું નિરીક્ષણ કરી અધિકારીઓને સૂચના આપી હતી. તેમજ આગામી 10થી 15 દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે તેમ જણાવ્યું હતું. vadodara શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે એની પહેલા પ્રી મોન્સૂનની કામગીરીના જે ટેન્ડરો હતા, ખાસ કરીને વરસાદી ગટરોની સાફ સફાઈ, ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને જે મશીનના ઇજારા હતા, આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. vadodara શહેરમાં હાલ પ્રી મોન્સૂનની કામગીરી ફૂલ ફ્લેશમાં ચાલી રહી છે. આશરે 3000 કરોડથી વધુના વિકાસના કામો ચાલી રહ્યા છે. આ અંગે માહિતી આપતા સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે vadodara શહેરમાં જે ઓજી વિસ્તાર આવેલો છે તેમાં પણ ડ્રેનેજ, રસ્તાના કામો, વરસાદી ગટરના કામ, પાણીની નળિકાના કામો ચાલી રહ્યા છે. ત્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે, તમામ કામોના ફાઇનલ સ્ટેજ આવી જાય, જેથી કરીને રસ્તાઓ સમતલ બને અને વાહન ચાલકોને, લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે કોર્પોરેશને આ 15 દિવસનો ડ્રાઈવ લીધો છે. છેલ્લા 3 દિવસથી પોતે અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યા છે અને પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. હાલ પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂનની કામગીરીને લઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ માહિતી પૂરી પાડી હતી.
vadodara શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે એની પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડરો હતા, ખાસ કરીને વરસાદી ગટરની સાફ સફાઈ કરવાની હોય, ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને પોકલેન્ડ મશીનના ઇજારા, જેસીબીના ઇજારા, આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. અત્યારે પ્રી મોન્સૂન કામગીરી vadodara શહેરમાં ફૂલ ફ્લેજ ચાલી રહી છે. vadodara શહેરમાં 3000 કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલી રહ્યા છે. vadodara શહેરમાં 50 સ્ક્વેર કિલોમીટર જેટલો ઓજી વિસ્તાર પણ આવ્યો છે. આ ઓજી વિસ્તારમાં પણ ડ્રેનેજના કામો, રસ્તાના કામો, વરસાદી ગટરના કામો, પાણીની નળિકાઓના કામો ચાલી રહ્યા છે. જ્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે, તમામ કામોના સેફ સ્ટેજ આવી જાય, જેથી કરીને રસ્તાઓ સમતલ બને, ગ્રાઉટિંગ થઈ જાય, વેટમિક્સ નખાઈ જાય અને લોકોને અવર જવરમાં વાહન ચાલકોને કોઈ જાતની મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશને આ 15 દિવસનો ડ્રાઈવ લીધો છે. છેલ્લા 3 દિવસથી હું અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરી રહ્યો છું. પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ જોડે વાત કરતાં વરસાદી ગટરની કેચપીટો અને ગટર લાઇનની સાફ સફાઈ લગભગ 75% જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ 4.5 કિલોમીટરનો છે. દક્ષિણ ઝોનમાં 4 કિલોમીટર, ટોટલ 8.5 કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે. પૂર્વ દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે. લગભગ 150-200 મીટરનું, 4.5 કિલોમીટરમાંથી 150-200 મીટરનું કામગીરી બાકી છે, જે આવનારા 10થી 15 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. જેથી કરીને હાઈવેને સમાંતર જે હાઈવે પરથી પાણી આવે છે એને વહી જવા માટેની આપણને સગવડ મળી રહેશે, જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ વિસ્તાર અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં. એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં એલએન્ડટી નોલેજ સિટીથી લઈ અને હાઈવે વાઘોડિયા ચાર રસ્તા સુધી પાકી 3 બાય 3 મીટરની વરસાદી ચેનલ બનાવવાનું, સ્લેબ સાથે ચેનલ બનાવવાનું કામગીરી ચાલી રહી છે. એ પણ ફૂલ ફોર્સમાં ચાલી રહી છે. આવનારા 15 દિવસમાં દિવાલો બની જાય અને એનો બેઝ તૈયાર થઈ જાય, જેથી કરીને ચેનલમાં કન્ટિન્યુઅસલી પાણી વહી શકે એ પ્રમાણેની સૂચના કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને આપી દેવામાં આવી છે. કદાચ સ્લેબ બાકી રહે તો એ ચોમાસા પછી ભરવામાં આવશે. એવી જ રીતે જે અમિતનગર ચાર રસ્તા પાસે 150-200 મીટરનું વરસાદી આપણે ડ્રેનેજનું કામ ચાલી રહ્યું છે, એમાં પણ ગ્રાઉટિંગ કરી અને રસ્તા પૂરી દેવામાં આવશે. જે રાજીવનગરથી કાસમવાલા કાસ જાય છે એ કાસની પણ સાફ સફાઈ પૂર્ણ કરી દેવામાં આવી છે. એમાં પણ પાણીનો વહેણ કોઈ જગ્યાએ અટકે નહીં એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાસ સીધો વિશ્વામિત્રી નદીમાં ખુલતો હોય છે, એની પણ મુલાકાત લેવામાં આવશે. એની પણ 60, 70, 70, 80% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે.